હેલો ફેમિલી, કેમ છો? મજામાં ને? હંધાઈને નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે હંધાઈને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કારણ કે આજ મસ્ત બ્લોગ બનવાનો છે, ઠેઠ લગીને બનાવી રહી ગયો. કારણ કે તમને એમ થતું છે કે આ મોડા કેમ શૂટ ચાલુ કરે, કારણ કે અત્યારે વાગી ગયા છે નવ, સાડા નવ અને વિધિબેન ને હિરેન ને બે વી ગયા છે સ્કૂલે, કારણ કે સવારમાં ટાઈમ ન હોય શૂટ કરવાનો. એક જણા દુકાનમાં હોય, એક રામતું હોય ને છોકરા તૈયાર થતા હોય, એટલા માટે એટલે વીડિયો બ્લોગ તો મોડો જ ચાલુ થાય, એટલા માટે હવે તો બ્લોગની શરૂઆત કરી દીધી છે ને ઠેઠ લગીને બનાવી રહી ગયો. હા, જો આમથી ને હાલ્યું આવે થઈ ગયું. જો કામકાજ હાલે ઘરનું કા.
હમ કપડા હુકાઈ આવ્યા.
કપડાં સુકાઈ આવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે ગયા તા કપડા હુકવવા ધાબે, કપડા હુકીને આયા.
કપડાં સૂકવીને આવીને આપણે અત્યારે લગી દુકાનમાં બેઠા હતા અને હવે ઘડીક જો શાંતિ ચાલુ છે. હીરા ગહેરા ગણવી, હીરા ગણવા પડશે હવે ઘડીક, કારણ કે દુકાનમાં જવું પડશે. ચલો આપણે ગયો દુકાનમાં હવે અને કામ બામ કરવી ઘડીક. વીડિયો બનાવી ગયો ઠેઠ લગી. હમ કામે બે ગઈ.
કામે બે ગયા આપણે, કામ ક્યારનું થઈ ગયું. અંદા બેઠા બે ગયા આપણે, અંદા બેસી લેવી થોડીક.
હમ હીરા ગણવા પડશે હવે તો, બીજું કઈ છે નહીં કામકાજ, એટલે આપણે હવે હીરા ગણવા મળવી. આ બે જાય આમ દુકાન આ રીતે કંઈક છે. કોક આવશે તો જઈશું દેવા, બાકી હીરા ગણવી કડક હવે પાંચ દસ હીરા જાય ક્યાં જો. આપણે આવી ગયા છીએ આ શોપ છે ને હવે આપણો વારો છે અહીંયા બેહવાનો. ખુરશી, રાજા ખુરશી ઉપર. હવે વાવ થઈ ગયો. રાજા ખુરશી ઉપર બેહેરીને મને કર્યો બાખડી બિલ્લો ધોળો ધોળો હખલાઈ એવું હંધું સોંપડી દીધું ભાઈ બંધ હતો. પછી મેં શૂટિંગ ઉતારો, મને કે આ તારું શૂટિંગ મારે ઉતારું, કે તું ગામના શૂટિંગ ઉતારેસ ને, કે મારું શૂટિંગ ઉતારવા મેં મેં રવા દે મને ન કાંઈ લઈશ તું, કે ના ના આજ તો તારું શૂટિંગ કરી લેવું. ભાઈ મસ્ત મજાના તૈયાર કરી દીધા છે આપણને, થોડા હેન્ડસમ કરી દીધા છે આપણા દોસ્તાર, એટલા માટે કે અને ઝડપથી આવજો બધાય. હાલો ફેમિલી, આપણને કહી દીધા મસ્ત મજાના તૈયાર બાબલા જેવા કરી દીધા છે. અને સરનામું નોંધી લેજો, બસ સ્ટેન્ડની સામો સાઈન અને મંદિરમાં વળતે ગામમાં ગતા શેરી પહેલા જ આવી જાય છે દુકાન, એટલા માટે ઝડપથી વાળ કરાવી હોય તો એ આવજો આપણે દોસ્તારની દુકાને. હાલો ફેમિલી, વાળ બાળ કપાવીને તૈયાર થઈ ગયા, મસ્ત બાબલા જેવા બની ગયા છે. ભાઈબંધ છે દોસ્તાર, એને મસ્ત દુકાન હાલે છે અને એક નંબર કામ કરે છે. જો કોઈને કરાવવું હોય તો બસ સ્ટેન્ડ પાસે વ્યા જાય. બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડની સામે સામે દુકાન છે. અને અહીં ઘેરે પહોંચી ગયા ને રાંધવાનું કામકાજ ચાલુ છે. કા
સાડા બાર થઈ ગઈ.
સાડા બાર થઈ ગયા છે ભાઈ. અને ગુવારનું બટાકાનું,
ગુવાર બટાકાનું શાક.
ભાઈ ગુવાર બટાકાની સબ્જી બનશે આજ. અને આજ ઘડિયામાં બનાવી રહી ગયો, કારણ કે હવે નહીં ધોઈને તૈયાર થઈ જાય, કપડાં બપડા બદલાઈ નાખ્યા છે, કારણ કે વાળને એવું ખીરું હોય એટલે. હાલ હવે દુકાનમાં ઘડીક છે હવે જમવા, કારણ કે જમવાનું થઈ ગયું છે. હીરુભાઈ વિધિબેન જમવા બે ગયા છે ને આપણે હવે જમી લેવી. શાક શું શાક છે વિધિ?
ગુવાર બટાકા.
શું?
ગુવાર બટાકા.
ગુવાર બટાકાનું શાક છે. હમ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો? કેમ છો બધા મજામાં?
હીરુભાઈ જો. લો ફેમિલી, અત્યારે વાગી ગયા છે હાલના સાડા છ અને વિધિબેન આયા. શું લેવા આયા? હે, દુકાનમાં બેહવા? બેહો તાર પૂરા. વિધિબેન દુકાનમાં બેહવા આયા છે. ફોન તો કયો ફોન?
ડબલું.
શું લેવા આવી? રૂપિયા રૂપિયા છૂટા આપો ને, રૂપિયા રૂપિયા છૂટા હોય તો. શું હાલ?
આ જો દૂધી ઓલી કરું, સાલ ઉખાડો દૂધીને, હલવો બનાવવાનો.
હલવો?
હા, દૂધીનો હલવો.
આખી દૂધીનો?
આખી દૂધીનો હોય
તો
ખમણી જ હોય.
ખમણીનું અને કઈ ગીત આવે છે, કાચી દૂધીનો હલવો.
આખી દૂધીનો હલવો કોને કોને ભાવે?
તો આપણે હલવો બનાવે,
એ ગીત હલવો બનાવી નાખીએ આપણે.
હલવો બનાવે ભાઈ. અને હવે આપણે કામ તો છે એટલે થોડુંક પછી હમણાં બતાવી. અત્યારે શું કરે? સાહેબ ઉતારે.
સાલ ઉતારવો પછી હમણાં ખમણવાની. સાલ ઉતારી નાખીએ આપણે, ખમણી નાખીએ. આ એ બધી જાય એટલે બધી દૂધીનો હલવો કરવાનો છે. પણ એ થોડોક અમથો થઈ જાય છે.
હમ
એટલી બધી દૂધીનો હલવો કરવાનો છે આપણે. તો આમ ખમણીશ. અને હલવો કોને કોને ભાવે કમેન્ટમાં જણાવજો.
આ રીતે કંઈક હલવાનું કામકાજ ચાલુ છે, બતાય છે ને તો વાંધો નહીં તમને બધાય. અને એટલી બધી દૂધી ખમણે ને આમ કયા કા ખમણી નાખીએ કા
હમ
વાર લાગે,
દૂધી ખમણ તો શું વાર લાગે,
હલવો થતા વાર લાગે
હલવો થતા વાર જ લાગે ને. દૂધી બધી શેડવાય ની પાતરી.
તો કાંઈ વાંધો નહીં. હાલો હલવો થાય કર્યું આજ તારે દૂધીનો હલવો. હમ
ઘી નાખવાનો છે આપણે.
મારે તો
એટલો બધો કરવાનો કા?
હમ ઘીમાં શેકવાનો છે.
અમે છે અમે છે કહીએ ને
હે, હમણાં છે
તને કહું છું એમ હમે છે. શું કરે તો એમાં કાગડા કાકડા ઘડે બેઠો, કાગડા ખોટો બેઠો.
જો ટાંકામાં ગીરી ગયો.
ક્યારે હલવો ક્યારે હલવો બને ને ક્યારે ખાવ કાંઈ હે?
હેઠો બે જા.
અમારે હીરુભાઈ પુષ્પ પિનમાં આવે કા?
પુષ્પાનું ભૂત આવે.
પુષ્પન ભૂત પિનમાં આવે. આને તને શેનું આવે? સૈયારાનું. એને સૈયારાનું આવે ને આને પુષ્પાનું આવે. ફેમિલી, આપણે આવી ગયા છીએ દૂધ લેવા દુકાન. દૂધ જોઈશે ને, આમાં ફ્રીજમાં હશે. ઢગલો કર્યો છે દૂધનો.
કીધું હીરું દૂધનું.
આ ચાર કોથળા.
આપણે દૂધ નાખી દેવાની, સડી ગયો છે ઘીમાં.
હમ દૂધ શેકાઈ જાય, ઘી નાખ, દૂધ નાખવાનું.
ઘીમાં શેકવાળા દૂધ નાખી દેવાનું.
હવે આ કેવી ભરાણ કા?
જેમ સડે ત્યાં ચાર કોથળી નાખી દીધી આપણે દૂધની. આ છે ખાંડ, ખાંડ નાખવાની છે.
હા, કઈ વેટકો ભરીને.
હલવો થઈ ગયો છે તૈયાર.
હલવો થઈ ગયો તૈયાર કા?
હલવો થઈ ગયો તૈયાર.
હવે થાળીમાં કાઢો, ખાઈ કેવો બન્યો.
હીરો, પંખો ચાલુ કર્યો.
એટલે ઠીરે જાય, ખાઈ લેવી. કાંઈ હીરો, ભૂખ લાગી હે? હલવો ખાવાનો છે? હા હા. આપણને એવી ગયો ડીશમાં હલવો તૈયાર, કારણ કે હવે બેસી ગયો. મસ્ત બીનો હો. બેન કોઈને જઈ ગયા, સુઈ ગયા હતા હે? તો લેસન કરતા હતા.
લખતી હતી.
લેસન કરતા કરતા ખાવા આવ્યા છે બે.
દસ વાગ્યા.
અને કેટલા વાગ્યા છે?
દસ વાગી ગયા.
કેટલા વાગ્યા આવી?
The
દસ વાગી ગયા છે. વીડિયો એડિટિંગ કરીને તમને કાંઈક દેખાડવાનો છે. અમારે હીરુભાઈ
કેવો
કેવો બન્યો? મસ્ત બન્યો ને? જાય હીરુભાઈ સમસ્યા ગોતી ગોતીને આવે છે.
અહીંયા બેસી જા.
અને આંધા ખાઈ લઈએ હવે. આજનો વીડિયો અહીં લગી. અહીં લગી વીડિયો જોયો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. અને વિધિબેન,
હલવો કોને કોને ભાવે કોમેન્ટમાં કહેજો.
હમ આ લોકોને ભાવ કમેન્ટમાં લખતા જજો પાછા અહીં લગી વીડિયો જોયો હોય તો. અને આજનો વીડિયો અહીં લગી. અહીં લગી જોયો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચાલો.
અને ટાટા, બાબા.